મેંદરડા ખાતે નવનિયુક્ત પીઆઈ સરવૈયાનું સન્માન સામાજિક સંસ્થાના તમામ હોદ્દેદારો દ્વારા મુલાકાત કરવામાં આવી. મેંદરડા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ મહિલા પીએસઆઈ એસ એન સોનારાની બદલી વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે થતાં મેંદરડા પોલીસ સ્ટેશનની જગ્યા ખાલી થતાં નવનિયુક્ત પીઆઈ પીસી સરવૈયા હાજર થઈ ચાર્જ સંભાળ્યો. ત્યારે મેંદરડા નગરની વંદે માતરમ સેવા સમિતિ અને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, પ્રમુખ, ઉપપ્રમુખ, યુવા કાર્યકરો દ્વારા પીઆઈનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. પીઆઈ સરવૈયા સાથે પોલીસ સ્ટેશનમાં મુલાકાત બાદ સંસ્થાના પ્રમુખો, યુવા કાર્યકરો સાથે બેઠક યોજાઈ. મેંદરડા તાલુકા, શહેર અને ગ્રામ્ય વિસ્તારો સહિતના વિવિધ ભાગોમાં શાંતિ સુલેહ જળવાઈ રહે અને પોલીસ પ્રજાનો મિત્ર છે તે યુક્તિ સાર્થક કરવા હંમેશા પ્રજાની સાથે રહેશે. મેંદરડા પોલીસ પણ ગ્રામજનો સાથે હંમેશને માટે રહેશે. પોલીસ પ્રજાનો મિત્ર છે તે યુક્તિ સાર્થક કરવા હંમેશા લોકોની વચ્ચે રહી પ્રજાલક્ષી કામગીરી કરશે તેવો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી ગણેશ ચતુર્થી મહોત્સવ દરમિયાન કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ નહીં બને અને શાંતિપૂર્ણ ઉત્સવ ઉજવાય તેવી તકેદારીના ભાગરૂપે પોલીસ ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવી સંપૂર્ણ સલાહ આપશે. નગરના તમામ નાના મોટા વેપારીઓ, ગ્રામજનો, રાજકીય, બિન રાજકીય આગેવાનો સહિતનાઓ દ્વારા પોલીસને સંપૂર્ણપણે સાથ સહકાર આપે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.